સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલ, જય ઠાકરધણી, જય જલારામ, જય જનેન્દ્ર, જય સ્વામિનારાયણ મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં, બાકી બિલકુલ મોજમાં રહેવાનું, કારણ કે બહાર એકદમ ફૂલ રેડિયો ઝાકળ આવ્યો છે. જોયો ને તે?
હવે તો ચાકર આવે ને શિયાળો અડધે પલે પગી ગયો.
અડધે પલ્લે, પોણે પલ્લે કહીએ તો પણ ચાલે એવું છે.
ગુડ મોર્નિંગ. યસ, ડિસેમ્બર ને જાન્યુઆરી, ફેબ્રુઆરી એન્ડિંગ આવી જાય.
જાન્યુઆરી ફેબ્રુઆરીમાં કઈ એટલું હોય નહીં.
ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ.
ચા પાણી નાસ્તામાં આ રીતનું.
સારું છે ને બધાને? ચા પાણી નાસ્તામાં સેવ, બસ ચા હાજરમાં છે એ જ બનાવવાનો ટાઈમ નથી બનાવવાનો, કેમ કે સિયા આજે 6 વાગે જાગી ગઈ હતી ને, એટલે હવે એનો સુવાનો ટાઈમ થશે હમણાં.
ઓકે, નવું કાંઈ બનાવવાનું નથી,
તે પેલા આપણે નાસ્તો ફટાફટ ફિનિશ કરી લઈએ.
ઓકે, પતાવી લઈએ, ફિનિશ કરી લઈએ. અને બહાર કેવો ઝાકળ આવ્યો ને જો હમણાં તમને લોકોને બતાવું.
ઠંડી ઠંડી કંઈક જાય ને તો નીચે નાસ્તો કરવા બેહાય એવી હાલત છે, કેમ કે સિયાને અત્યારે બહાર લઈને બેસવું પરવડે એવું નથી.
હે હા, એટલે ફરજિયાત.
ફરજિયાત અહીંયા બેસવું પડે ને આપણે જ્યાં સુધી એમ થાય કે નીચે બેસીને નાસ્તો ન કરીએ ને ત્યાં સુધી આપણું પેટ ભરાય નહીં ખરખાય મજાનું.
હા,
એમ ન લાગે કે આપણે નાસ્તો કરો
પણ હવે માં દકુલો જોવે છે ઈ.
કે મમ્મી પપ્પા રોજ કેમેરો લઈને શું કરે છે. હે સિયા તો એવું કઈ છે ને મારો દીકરો.
કઈ નહીં, સારું હાલો. તો હું પેલા તમને લોકોને છે ને ઝાકળ કેવો વરખો ને, આમ તો કે વરાવતો ન હોય પણ વરહે એવી રીતના આવ્યો છે હાવ, તો એ બતાવું અને પછી આપણે ચા પાણી ને બધું પીએ. હે, ઝાકળ વરહે?
હા,
લે હા લે, તો
વાડીમાં જોયું નહીં કોઈ દી,
એ હવે જૂનું થઈ ગયું ને બધું,
ભૂલાઈ ગયું.
ભૂલાઈ ગયું.
જોયું, બતાવ્યો, પાછા વહી ઝાકળ વરહે ધીમો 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 થાય ને ત્યારે એટલે આપણા કપડાને બધું પલળી જાય.
નહીં, પાછો વળી ગયો એટલે કહું. એવું છે.
તમે કાયદેસર ઉભા રહ્યો ને આમ ખુલ્લામાં, એટલે આપણી જે રૂવાટી કે એ હોય ને એમની ઉપર એવા ટપકા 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 બાજી જાય.
હમ હમ મોતિયા બાજી જાય,
હા, એ તો એ વરહો નહીં તો શું થયું, એમણે ક્યાંથી આવ્યો?
એ તો બેઠો કહેવાય.
સારું હાલો બેઠો.
સારું હાલો, તો હવે પેલા તમને ઝાકળ કેવો વરસે છે એ જ બતાવી દઉં. જો કે હે ને, બાકી આ નજીક છે એટલે તમને થોડુંક એવું લાગશે કે નથી એટલું બધું ખાસ કાંઈ, પણ દુનિયાનું છે આમ કહીએ ને તો દુનિયાનું મીન્સ કે દુનિયાનો ઝાકળ વરસે છે. હાઈવે ઉપર જઈએ ને તો ખબર પડે સાચી તો, કારણ કે હાઈવે ઉપર બાઇક ને કાર ને બસ ને ટ્રક ને ટેમ્પો ને બધું ચલાવવામાં એટલી મુશ્કેલી પડતી હશે અત્યારે.
કાલે જ હતો, કાલે આપણે ગયા ત્યારે રસ્તામાં હતો જ ને ઝાકળ, ત્યારે બી એટલો જ હતો.
હે હા,
ઝાકળ હોય એટલે ઠંડી હંમેશા ઓછી હોય,
તો એ ઠાર લાગે કોઈ?
તો પલળીએ પછી તો ઠાર લાગે ને, પણ આમ ઝાકળ હોય એટલે તે દિવસે ઠંડી ઓછી લાગે, પણ પલળા હોય પછી ઠંડી લાગે એવું કઈ કોઈ. અને આવી જાવ નાસ્તો કરવા માટે.
બસ ચા પાણી નાસ્તો ને બધું થઈ ગયું ને અસ્ત વ્યસ્ત જે કંઈ પણ પડ્યું છે હવે હમું નમું થાય છે, કારણ કે આપણે ગઈકાલે સાંજે મોડા આવ્યા હતા, મોડા તો નહીં, આમ ટાઈમસર આવી ગયા હતા, પણ પછી થઈ ગયું હતું મોડું બધું આપણાથી, એટલે પછી કામને સ્કીપ કર્યું હતું અને ખાઈ પી અને સિયાબેનને સુવડાવવામાં જ આપણો સમય પસાર કર્યો હતો. અને ઝાંખર મારા બાપુલી હજી દેખાય છે. હે વાલી, ના ઉડશે કઈ તો આજ?
દેખાય કાં ઝાકળ 9-10
સુરત દાદા નીકળે છે ત્યારે.
યસ, એ બી ઝાખા ઝાખા જ નીકળશે.
ઝાખા ઝાખા, પણ તડકો પછી બહુ પડે એવું હોય ને કંઈક.
હા, જે દિવસે ઝાકળ હોય તે દિવસે તડકો ફૂલ નીકળે, ધૂપ નીકળે, ધૂપ.
ઝાકળ આવે એ દિવસે પછી બપોરે ધૂપ. કઈ નહીં, બધું ટાઈમે ટાઈમે જરૂરી જ છે. શું કેવું?
હવના ટાઈમે હવનું કામ જરૂરી છે. વરસાદ ટાઈમે વરસાદ જોઈએ, પણ માવઠાની આગાહી છે, જોઈએ માવઠું થાય કે શું થાય.
કોણ, અંબા કાકા આપી?
ખબર નહીં, મને કંઈક ફેસબુકમાં આડું એવું.
હા,
બીજું એ કે ચામાં ખાંડ નાખવાથી ચા ગળી ન થાય.
તો
કેમ થાય ચા ગળી? ખાંડને, ચાને ખાંડમાં ઓગાળવી પડે, ખાંડને ચામાં ઓગાળવી પડે, સોરી લોચો થઈ ગયો.
ઓકે, તો
એમનાથી ગળી થાય. તેને ચામાં ઓગાળીએ ને તો ચા ગળી થાય. એવી જ રીતે એટલો જ તફાવત છે સાથે રહેવામાં ને સાથે જીવવામાં બી.
ઓકે, વાહ વાલી વાહ, હવાર હવારમાં.
સમજાય અને વંદન છે આપણી પાસે, બાકી ન સમજાય ને બારોબારથી જાય સાબજી જવાનું. ચલો, વાગી ગયા છે 12:15 અને સવારનો મળ્યા હતા ને મળ્યા પછી કંઈ કન્ટિન્યુ કર્યું નહોતું. અત્યારે કપડાં આપવાને કરવા ગઈ હતી સિયાને લઈને, તો કપડાં પ્રેસમાં આપી આવી અને લઈ આવી. અને જમવામાં અત્યારે આપણે ઓર્ડર કરી દીધો હતો બહારથી દાળ ભાત શાક ને રોટલીનો, કેમ કે આજે આપણે થોડી મજા નથી આવતી, ખબર નહીં તમારા લોકો જોડે શેર કરી શકાય એવું નથી ને એવી કંઈક હાલત છે. તો બસ કીધું આપણે અત્યારે રસોઈ નથી કરવી, સિયાને સુવડાવી અને એને કીધું હું ટિફિન મગાવી લઉં. તો દાળ ભાત શાક રોટલી આપણે સાદું સિમ્પલ મગાવી લીધું. હમણાં બતાવીશ તમારા લોકો જોડે, એ પણ શેર કરીશ. પણ એમની પહેલાં જે સરપ્રાઈઝની વાત હતી તમારા લોકો જોડે શેર કરવાની એ કરી દઉં એવું વિચારું છું. પણ હવે જોઈશ સાબજીને પૂછી અને પછી એ સરપ્રાઈઝ શેર કરીશ, અને નહીં તો પછી વેઇટ કરીશું, કેમ કે આજે ધવલ મેવી નથી આવવાના, ઓફિસ રોકાવાના છે. તો જોઈએ શું થાય છે અમારી હાલત, ઓફિસ રોકાય છે કે નથી રોકાતા એ પણ ખબર નથી. ને માસી એવા છે તો માસી કરે છે કચરા પોતા, એમનું કામ ને સિયાબીનને આપણે સુવડાવ્યા છે અહીંયા ઘોડિયામાં. કીધું અત્યારે અહીંયા બહાર સુવડાવવું તો હિંચકો હાલતો રહે તે સૂઈ જાય તો મને બી થોડોક રેસ્ટ થાય, કેમ કે ખબર નહીં નથી મજા આવતી. તમને અગાઉ કીધું એમ કે શેર કરીને તે કહીએ ને ખબર નહીં, સમજાતું નથી કે આવું કેમ અચાનક થાય છે મારી હારે, કેમ થઈ ગયું એમ. હજી તો બહુ બધું બાકી હતું, પણ ખબર નહીં, જોઈએ શું થાય. ચલો, આપણું ટિફિન અહીંયા આવી ગયું છે, બસ હમણાં જમી લઈએ પછી મળીએ આગળ આગળ. ઈચ્છા થશે નહીં પણ સાહેબજી કહેશે શેર કરવાનું તો તમારા લોકો જોડે સરપ્રાઈઝ શેર કરી દઈશ. આમાંથી એક સરપ્રાઈઝ છે, આ બે તો તમે જોવો જ છો, એવું કંઈક છે બીજું બી, પણ શું છે એ અમે અત્યારે નહીં કહીએ. બાકી અમારી સિયા બેબી છે ને અહીંયા અમે ત્રણ છીએ, મારું ફૂલ ફેમિલી, કાંઈ ના ઘટે. મારી ઢીંગોરાની મહિના દિવસની હતી ને સિયા, ત્યાર વાળો ફોટો છે જે મેં સ્ટુડિયોમાં કરાવ્યો હતો ને પછી એ સ્ક્રેચ આપવા આપ્યો હતો તો સ્ક્રેચ બનીને આવી ગયો.
ચલો હવે વાતો બહુ બધી થઈ ગઈ, આપણે જમી લઈએ પહેલા. ચલો આપણે ડીશ મગાવીને એમાં આવું કંઈક છે. આમ બટેકાનું શાક છે, મેથી બટેકા છે, શું છે ખાલી ખબર નહીં, બટેકા છે ને આ શેનું છે કંઈ સમજાતું નથી. દાળ ભાત છે, રોટલી છે, પાપડ છે ને સલાડ છે ને સંભારો છે. અને અહીંયા છે આ છાશ અને આ કંઈક ફરસાણ એવું છે, પણ આ કંઈ આપણે ખાવું નથી. તો ચલો આપણે બપોરા કરી લઈએ, પછી જોઈએ આગળ કન્ટિન્યુ કેટલું થાય છે. ચલો વાગી ગયા છે 7 અને શિયા કરે છે અમારે અહીંયા ગેમ એન્જોય એમની, જે દર વખતે સુડાવીએ છીએ એ વાળી છે. ને આપણે બનાવવાની છે રસોઈ, કેમ કે હું ને શિયા હમણાં ગયા હતા નીચે ગામમાં, મીન્સ કે નીચે ગયા હતા આપણે બેકરીની શું કહેવાય બધી વસ્તુ રાખે છે ને નાસ્તાની, ત્યાં આપણે ગયા હતા ભૂંગળા ને સિંગ લેવા માટે. તો સિંગ અને ભૂંગળા લાવ્યા પણ મૂક્યા ગયા ખબર નહીં. આર્યા પર્સ ને સિંગ ને ભૂંગળા ને બધું કઈ અલગ નહોતું કર્યું ને પેલા સિયાને હાચવી લીધી અને પછી મેં કીધું બીજું બધું આપણે આગળ આગળ કરીએ, કેમ કે અત્યારે બનાવવાનો પ્લાન છે. સાહેબજી કે છે મારે ભૂંગળા બટેકા ખાવા છે, તો પછી જવું પડ્યું લેવા માટે. તો ભૂંગળા ને બટેકા ને સિંગ, બટેકા ને ભૂંગળા ને સિંગ લાવી, બટેકા બોઇલ કર્યા ને પેલા મિક્સર ગ્રાઇન્ડરમાં આપણે કરી રાખ્યું છે ટામેટાની પ્યુરી, અને હવે વઘાર કરવાનો છે ને ભૂંગળા તળવાના છે. તો શિયા રહે છે ને ત્યાં સુધીમાં આપણે ફટાફટ ભૂંગળા તળી લઈએ અને પછી વઘાર કરી દઈએ. મેં બી સાવજી આવી જવા જોઈએ, કેમ કે એમનો ફોન આવ્યો કે હું નીકળી ગયો છું, આવવાના છે એટલે આપણે રસોઈ બની છે, નહીંતર અત્યારે ખબર નહીં હું બનાવે. અને બપોરે જેવી તબિયત ખરાબ હતી એવું થોડુંક અત્યારે સારું એવું લાગે છે, નથી વાંધો, અવાજ ઉપરથી ખબર પડી જશે. બપોરે બહુ હાલત ખરાબ હતી, ત્યાં થોડીક વાર ડર લાગતો હતો, પણ પછી વાંધો ન આવ્યો કંઈ, એટલે કંઈ વાંધો નહીં. ચાલો હું ફટાફટ ભૂંગળા તળી લઉં પછી જોઈએ. અને અમારા ઊંઘકારા ચાલુ થઈ ગયા છે અત્યારથી. અહીંયા બાપ દીકરીનું ગીત એન્જોય થાય છે, સિયા સુકુમારી હરી કી દુલારી, કેમ કે બાપુ એમનું નામ દુલારી રાખ્યું છે ને હરી દુલારી રાખ્યું છે.
સિયા સુકુમારી
જે દિવસે એમના ઉપવેસન સંસ્કાર કર્યા એટલે સાબજી એમાં એનું નામ જોડી દીધું છે કે સિયા સુકુમારી ધવલ કી દુલારી.
સિયા કી સિયા સુકુમારી લાગે બહુ પ્યારી, સિયા સુકુમારી મોલી, સિયા સુકુમારી, સિયા સુકુમાલી મોલી, સિયા સુકુમાલી.
અને અહીંયા આપણા ભૂંગળા બટેકા રેડી છે, એકદમ મસ્ત મજાના લાલ ચટાકેદાર, તીખા નથી થયા. અને હવે સિંગ છે એના ફોતરા કાઢવાના છે અને ભૂંગળા ઓલરેડી અહીંયા રેડી થઈ ગયા છે, પણ અમારા બેન નથી રહેતા એટલે સિયા સુકુમારી થાય છે અત્યારે. હવે ફટાફટ હું સિંગના ફોતરાને બધું કાઢી નાખું અને પછી જમવા બેસીએ ત્યારે જ મળીએ.
ચલો તો મસ્ત મજાના ભૂંગળા બટેટા તૈયાર છે આપણે. બસ હવે પીરસાય એટલી વાર છે. 7:35, 35, હા 7:35 નો સમય થયો છે. તો બસ, અને બારે કંઈક એવું લાગે છે જાહેરાત થઈ છે. શું છે?
અડધો કિલો લસણ,
અડધો કિલો લસણ. લસણ બહુ મોંઘું થયું ને સસ્તું થયું એવું લાગે.
હવે જૂનું થયું ને વાવેતર થઈ ગયું એટલે.
એવું છે.
યસ,
અને બાકી આ ઘરે ઘરે ડોલ આપી ગયા, હવે લેવા ન ગયા તો.
એ એવું છે કે એવું સાંભળ્યું મેં કે કચરો બધો મિક્સ કરીને આપીએ છે ને, સૂકો ને ભીનો, એ ફરજિયાત અલગ કરવાનો છે.
હા, હમ હમ
એટલે જે નથી લેવા ગયા ને એમને ઘરે ઘરે સુધી પહોંચાડ્યો. બાકી ડસ્ટબિન વાળા, જે ડસ્ટબિન નહીં કચરા વાળા આવશે એ કચરો લેશે નહીં તમારો અને ચાર્જ લાગશે પહેલી તારીખથી.
એવું છે. તો નિયમ એવો હોય છે, જે પેલું વાન નીકળે છે ને એમનું સ્વીપર, જે કચરો એકઠો કરવાનો, એના ભેગા એક માણસ હોય છે, ખબર છે?
યસ, એ અલગ રાખવા છે.
એ અલગ રખાવે છે એટલે એમને વાનમાંથી નીચે ઉતરીને ઘરે ઘરે જઈને કચરો એને કલેક્ટ કરવાનો હોય છે. આ તો એપાર્ટમેન્ટમાં કેમ નથી આવતા તો?
એ મને નથી ખબર, મારી આમે શું ફરિયાદ એ કરો છો?
હા, ના ના, એટલે એ જો એવું હોય ને તો હું તમને બધા લોકોને જાણ કરતો, જો એ લોકો ન જાણતા હોય ને એમને ઘરે ઘરે જઈને કચરો કલેક્ટ કરવાનો હોય છે, નહીં કે આપણે ત્યાં વાન સુધી જઈને એમને કચરો એમાં ઠલવવાનો હોય છે.
એવો નિયમ ક્યાં સરકારનો છે?
હે, એવી રીતના હોય છે, મેં સાંભળ્યું છે.
એવો નિયમ
અહીંયા જ હમણાં અમારે આ બાબતે ચર્ચા થતી હતી હરસિદ્ધિમાં.
શું વાત છે? તો
એટલે આવી રીતના મેં જાણ્યું છે, આ સાચું છે કે નહીં ખોટું છે એ તમારે કમેન્ટ્સ કરીને જણાવવાનું છે. બાકી તો હવે જોઈએ છે હવે આ અમલવારી કેવી રીતના થાય છે બધી.
યસ, એક ડોલ કચરાની ભીની, એક ડોલ કચરાની સૂકી.
બાકી અહીંયા જો આ ખાવા આમ નવીન ટ્રાય છે અને હારે બાજુમાંથી એવા થેપલા થેપલા ભૂંગળા બટેટા માથા સિંગ ને આ હા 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 ભૂંગળા.
આપણે થેપલા.